નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જો તમારે ધોરણ 11 સમાજશાસ્ત્રના પ્રકરણ 1નું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન બિલકુલ ફ્રીમાં લખવું હોય તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂરથી જોવો. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં ગૂગલ ઓપન કરીને તેમાં સર્ચ કરવાનું છે વાઇટલ ખબર. આ રીતે સર્ચ કર્યા બાદ વિદ્યાર્થી મિત્રો, તમને સૌપ્રથમ વાઇટલ ખબર વેબસાઇટ જોવા મળશે. તેમાં તમને અહીં એજ્યુકેશનની જે કેટેગરી દેખાય તેના ઉપર તમારે ડાયરેક્ટ ક્લિક કરવાનું રહેશે. અહીં તમે ક્લિક કર્યા બાદ વિદ્યાર્થી મિત્રો, તમને અહીં તમારે થોડુંક નીચે આવવાનું રહેશે. તો અહીં તમને એજ્યુકેશનમાં દરેકે દરેક ધોરણના નામ જોવા મળશે. તેમાં તમારે ક્લાસ 11 ઉપર ક્લિક કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ક્લાસ 11માં તમે આવી ગયા છો. ત્યારબાદ તમે થોડાક નીચે આવશો એટલે તમને અહીં સમાજશાસ્ત્ર વિશે જોવા મળશે. તેના ઉપર તમે સિમ્પલી ક્લિક કરી દેશો એટલે થોડાક નીચે આવશો એટલે તમને દરેકે દરેક ચેપ્ટરના સ્વાધ્યાય સોલ્યુશન જોવા મળી જશે. તેમાં હું તમને હાલ ચેપ્ટર 1નું સ્વાધ્યાય સોલ્યુશન બતાવી દઉં છું. એ જ રીતે તમે દરેકે દરેક પ્રકરણના સ્વાધ્યાય સોલ્યુશન મેળવી શકો છો. ચેપ્ટર 1 ઉપર આપણે ક્લિક કરી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો ચેપ્ટર 1 ઓપન થઈ ગયું છે. ત્યારબાદ આપણે થોડાક નીચે આવશું એટલે તમને જોવા મળશે સમાજશાસ્ત્ર પરિચયનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન તમને અહીં પીડીએફ સ્વરૂપે મળી જશે, જે તમે અહીં જોઈ શકો છો અને સ્વાધ્યાય સોલ્યુશન સંપૂર્ણ લખી શકો છો. પ્રશ્નો વાંચવા હોય તો વાંચી પણ શકો છો. તો I hope વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું, આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળી આવા જ એક વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.